તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જવાનું છે ખેતરમાં અને તેઓ જઈને થોડી વાર બાકી છે ખોરવાની, તે થોડું રસ્તામાં આવે છે એટલે તે ખોરી નાખીએ. અને હું તમને બતાવીશ કે મારી મગફળી કેવડી કેવડી થઈ જઈ છે. તો જોડાયેલા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. મિત્રો, જો ખૂંટા નખાઈ ગયા છે, આપણે વાયર બંધવાના છે, કાલ વાયર બંધી નાખીએ. અને જો કે આપણે મગફળી ઉગી ગઈ છે જબ્બર. આ થોડો ગોટો છે ને થોડો કાપવાનો છે, એટલે હમણાં વાસી લઈને થોડો કાપી નાખવું અરે, કેમ કે સાધન છે કે આ જો અંદર જઈ રહ્યો એટલે આ કાપીએ ને તાણે બધું બહાર હેડે. તો આપણી મગફળી કમ્પ્લીટ આવી ગઈ છે, ઉગી જશે. વરસાદ રહેતો નહીં, લેટરો ખેંચાતી નહીં. આ બાજુ પણ બાજરી ઉગેરી છે, ઊભી જ છે. અને જુઓ સવાર સવારનો નજારો. સવારના લગભગ છે ને કે સવા આઠ વાગી ગયા છે. સવારનો નજારો મસ્ત લાગે છે. તો મિત્રો, આપણે વાસી લઈને નીકળી ગયા છે બહાર ખોરવા. તો હું તમને ત્યાં જઈને બતાવું કે વાર તો જેટલી વધારે તો નહીં પણ માપની જ છે, એટલે સાધનમાં આવે ને એટલા માટે આપણે ખોરવા ઉપડી ગયા છે. તો મિત્રો, આપણે વાળ ખોરીને આવતા રહ્યા છે અને હવે ભેંસો પાવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું અને સુનિલભાઈ બે જણા થઈને ભેંસો પાઈ નાખી છે. તો જુઓ, ભેંસો ઊભી છે ગારામાં, આવી ચમચમ હેડું જ ખબર પડતી નહીં અમને. તો તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે ઢોરો પાવાના છે. હવે ઢોરો પાઈ પાઈ દરા. જો ગારો ચટોસ્યો છે. ઓહો, કારબામાં છે પોણી. હવે આપણે ઢોરો પાઈ દે મસ્ત. તો હવે મળીશું નવા વ્લોગ વિડીયોમાં. તો તમને અમારા વ્લોગ સારો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ ને લાઈક કરજો. જય માતાજી.